બાપાએ સમાચાર આપ્યા કે બે હજાર કાર્યકર્તાઓએ અરવલ્લી સાબરકાંઠામાં ભાજપ છોડ્યું. હું તમને એ કહેવા માંગુ છું, મન મોટું રાખો. ભારતીય જનતા પાર્ટીના પાયાના વફાદાર ગાભા મારું કાર્યકર્તાઓ, હે પાયાના વફાદાર અને ગાભા મારું કાર્યકર્તાઓ એ કચડાઈ રહ્યા છે, કચડાઈ રહ્યા છે. પ્રજાનું કોઈ સુનનારું નથી, ત્યારે કોંગ્રેસ પક્ષનો આગેવાન જવાબદાર બની અને વફાદારીથી આ ચૂંટણીમાં ઉમેદવાર નહીં, આ ચૂંટણી આપણો કાર્યકર્તા લડી રહ્યો છે. ચૂંટણી સંસદ સભ્ય બનાવવા માટે નહીં, ચૂંટણી કોંગ્રેસનું સ્વાભિમાન, ગુજરાતનું સ્વાભિમાન, દેશનું સ્વાભિમાન એને ટકાવવા માટે, લોકશાહીને બચાવવા માટે લડી રહ્યો છે. અને આ જંગમાં આપણે સૌ આજે સંકલ્પ સાથે આગળ વધીએ. આપણી તાલુકાની લાડલી દીકરી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે હે એના એના વતનમાં પિયરના આંગણે એને ખોળો પાથરો છે, ત્યારે દીકરીને માંગવો ન પડે. આપણે સૌ હાગમટે આખો જિલ્લો લોટકું મામેરું ભરીએ એટલી આપ સૌને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય.